નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધાનેરા જીબીની બેદરકારીમાં એક મહિલાનું મોત. હેવી લાઇન નીચે એલટી સાઇન હોવાથી શોર્ટ સર્કિટ થયો. સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં જીબી નિંદ્રામાં. ધાનેરાના ધાખા ગામે વીજ લાઇનમાં શોર્ટ સર્કિટના કારણે એક મહિલાનું થયું મોત અને બે લોકો થયા હતા ઇજાગ્રસ્ત. આ લાઇનના કારણે ત્રણ વર્ષમાં ટોટલ બે લોકોના થયા છે મોત. તબેલામાંથી ઘોડા છૂટ્યા બાદ જીબી દોડ્યું તાળા મારવા. સતત રજૂઆત છતાં નક્કર કાર્યવાહીના બદલે માત્ર દિલાસો આપતું GEB.
Subscribe now and press the bell icon. Never miss an update.